નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. ઝઘડિયા તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની સાધારણ સભા તાજેતરમાં રાજપારડી ખાતે યોજાઈ હતી. રાજપારડી મુકામે મળેલ મંડળની આ સાધારણ સભામાં નવી કારોબારીની રચના કરવામાં આવી છે. મંડળના નવા કારોબારી હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે નારણભાઈ મિસ્ત્રી અને મંત્રી તરીકે હરીસિંહ અટોદરિયાની નિમણૂક કરવામાં આવી હતી. આયોજિત બેઠકમાં ખૂબ મોટી સંખ્યામાં નિવૃત્ત કર્મચારીઓ હાજર રહ્યા હતા અને બેઠકમાં 70 વર્ષ પૂર્ણ કરનાર નિવૃત્ત કર્મચારીઓનું શાલ ઉડાડીને સન્માન કરાયું. જિલ્લા અને રાજ્ય કર્મચારી મંડળમાંથી પંડ્યા સાહેબ, ખેર સાહેબ અને સાધુ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંડળને ઊભું કરવામાં પાછલા 12 વર્ષથી જહેમત ઉઠાવનાર રોહિત સાહેબની સેવાઓને ઉપસ્થિત મહાનુભાવોએ બિરદાવી હતી અને આ પ્રસંગે જણાવાયું હતું કે આયોજકોની મહેનત અને કારોબારીની સુંદર કામગીરીને લઈને આજે મંડળ 430 જેટલી મોટી સંખ્યામાં સભાસદો ધરાવતું મંડળ બન્યું છે, જે ઝઘડિયા તાલુકા માટે ગૌરવની વાત હોવાનું જણાવ્યું. ઉપરાંત બેઠકમાં નિવૃત્ત કર્મચારીઓને લગતા જરૂરી પ્રશ્નો પણ ચર્ચા લેવાયા. અંતે કાર્યક્રમને સફળ બનાવવા બદલ આયોજકોએ ઉપસ્થિત સૌનો આભાર માન્યો. Reporter Abdul Rauf Khatri, News7India.